જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમે આજે એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. બધા મિત્રો બધા આવી ગયા છે અને એક નવી ચેલેન્જ અમે આનાથી નિશાન કરવાનું છે, પેલા લોટાને પાડવાનું છે. રેડી? તમે બધા સમજી ગયા? અને આ લોટાને કેટલી આપણે પોચ પોચ ગટી વાળવાની અને પોચ પોચ ટ્રાય આપશું.
પોસ્ટ ટ્રાય.
અને જે પોચ ટ્રાયમાં જે વધારે વખત પેલા લોટાને પાડશે ને એને આપણે 500 રૂપિયા ઇનામ આલશે. બરાબર? બધા રેડી? તો ચાલુ કરો.
આપું ગટ્યું હવ.
ચલો, પોચ પોચ ગટી વાળી.
લાવો ભાઈ.
કેમેરામેન થોડા લગતા આવો, અવાજ નહીં જાય.
તો મારે પણ પોસ્ટ વધી છે.
હા, તો પોચ પોચ આવે ને.
આમાં કોઈ હજી પેલી બીજી ઓય ભોય મળી ગઈ. બધાને પોચ પોચ આવી ગઈ. લો, પેલો તમારો નંબર.
ના ના, એનાથી નહીં.
એ નથી આવે, પેલા મોટે લાગે ને પેલા પેલો લોટો બતાવો ને એકવાર પેલી બાજુ જઈને.
પેલી બાજુ ભરે બે ચાર દેખાય. હા, આ બાજુ સાઈડમાં.
હા એમ, બસ બસ, હવે આયરો હોય બરે જ આપણે.
એક,
ચલો, હવે એને એક ખાલી ગયો, આ એક ખાલી ગયો. હવે આપણે અત્યાર નહીં કરવાનું.
બે,
બે ખાલી ગયા છે.
વાંચો.
તું હમણાં લ્યા ભાઈ, આમ વિડીયોમાં આવો.
હા રે,
એમ હતો મત ભાઈ, તો બધું કેવું પડે તને. કેટલી છે?
ત્રણ ત્રણ છે હો, ત્રણ, ચાર. Last chance Goswami.
પ્રકાશભાઈ હારી ગયા છે, અમને એક વખત પાડ્યું નહીં. હવે નંબર ક્યાંનો આવશે?
લાવ લાવ, હું પાડું લાય.
ચલો, હવે અનુભાનો નંબર આવ્યો છે. અનુભા કેટલા લઈ જાય છે, પણ એને ગલ જ પકડતા હજી આવડતું નહીં. શાંતિ શાંતિ છોડવા હો. મિત્રો, 500 રૂપિયા તો આપણે જ લઈ જવાના છે.
અમે લઈ જાઉં.
તમે લઈ જાજો.
પેલા તો દુકાન તો છોડે છે.
ગમે ત્યાં વાગે ચાલે ને, દુકાન વાગે તો
ના,
લોટો પડવો જોઈએ.
લોટો
લોટાને જ.
લોટો ભોય પડવો જોઈએ
પડવો જોવે.
ના, લોટાને જ જોડવાનું.
તો એમ નહીં.
લોટાને દુકાન વાગે તો પડતો થાય.
પડતો થાય છે.
ના, લોટાને જ જોડવાનું. આપણે લોટાનું જ કીધેલું છે.
ચલો, કોઈ વાંધો નથી. લાસ્ટ ટ્રાય બાકી છે રણજીતભાઈની, તો આપણે જોઈએ.
જોઈ જશે.
લોટો દેખાય ને?
પૂરું.
પતી ગયું.
નથી ને
હવે
તારા
શું
ચલો, મારો નંબર આવી ગયો છે હો.
મારો બધો એન્જોય જોવો પડે ને યાર.
500 રૂપિયા લાયા છે ને?
ના ના ના,
જો તો આ લોટો હોય એ
એવું સાચી ગયો, વાહ.
હા, વાહ વાહ.
હા નાખો તા ભોય.
હો, બે,
કાઠો જ છે.
કાશ્મીર નો પાડ છે ને
જો તો એ
પાડી દઈશ. ત્રણ,
મને એવું લાગે કે લોટો બહુ દૂર પડે.
લોટો થોડો છેટો પડે છે, પણ કોઈ હતો ને હજી બે ટ્રાય પડ્યા.
બે પડ્યા હજી.
બે ટ્રાય પડે હજી.
બે બે.
ઓબડીઓ જ નથી લીધી.
ભાગી જાય છે.
Last chance.
Last chance.
ચલો ભાઈ, નીકળો.
મારી દઉં, મારી દઉં.
મિત્રો ના મેળાયો હો આપણે.
મિત્રો નહીં મેળાયો કે મિત્રો નહીં મેળ લાવું.
કોણ
500 લેવા આવ્યા હતા પણ કોઈ મેળ ના આવ્યો.
મારે 500 રૂપિયા લેવા પડે.
હવે અશ્વિન આયા છે, અશ્વિન શું કરે છે જોઈ જવું. હાડો.
એને પાડી દઉં હું.
હા, પાડી હો.
ચાર ટ્રાય પડ્યા છે, ચાર.
તોપલો ના પાડતો.
થોપલો નહીં, પણ આપણે લોટો જ પાડવાનો.
બે,
ચીકણી માટી નહીં મારવાનું. પેલો લોટો થોડો ઉપર છે.
વાગી જાય.
અશ્વિન તો ચીકણી માટીમાં જ પાડે.
ત્રણ,
જો થોડું ઊંચું રાખ.
બે ટ્રાય બાકી છે હવે આપણે.
હા, તમે હથુવાલ કરો છો, ઠાઈ પડીને છોડો ને તો વાગે.
તો વાગે.
તું ના પાડી દઈ તો.
તો ના થોડે થાય.
હું ઠાઈ તો છોડતો.
ઓહો હો હો હો, 500 રૂપિયા બચી ગયા.
આ થોડી થોડી વાર રહી ગઈ. મને 500 લઈ ગયો તો હમણાં.
એના કારણે બચવા નહીં દઉં હું.
બાબા, તમે શું વિચારો?
પડી ગયો. હે, આપણે તો પાડી.
ચલો ભાઈ, અશ્વિન નો નંબર પૂરો.
ચલો ભાઈ, હવે કાળુભાઈ નું જોઈએ આપણે.
હવે આયા કાળુભા. તો મિત્રો, હવે કાળુભા નો નંબર આવી ગયો છે. કાળુભા હવે શું કરે છે?
લોટો કોઈ નહીં, ધોકા ઉપર છે.
લોટો ભય નહીં કાળુભા, ધોકા ઉપર આપણે ધોકા ઉપર લોટો પડે ને એને સોડવાનું છે.
લેવા જ પડે.
આ ધોકાને સોડ્યો, ધોકાને બકાયો, ધોકાને નહીં બકાય.
હવે ભાઈ પોતાની બોલી હતી ને.
આપણે લોટે એવો સોડવાનું છે તો 500 રૂપિયા તમારા પાસે છે, તમારે રાખવાના છે.
ત્રણ ત્રણ છે, બે રે આવે,
બે ટ્રાય છે, બે ટ્રાય બાકી. પાડી ગયું ને.
ત્રણ થઈ ગયા.
ત્રણ થઈ ગયા. અરે
ચલો ભાઈ, કાળુભા વિજેતા થઈ ગયા. કાળુભા જીતી ગયા. એ
ટ્રાય બાકી રહી ગયો.
ચાર ટાઈમમાં છોડ્યું.
ચાર એક પડ્યો તો.
સરસ સરસ. ચલો
બોલો.
મિત્રો, આપણે કાળુભા જીતી ગયા છે, બરાબર. હવે કાળુભાની ઇનામ કોણ હાલશે? પૈસા તો કાળુભા પાસે છે જ બધા. તાર પાસે છે? સારું, તો આપણે આ પેલી બાજુ આવરા, લોટા બાજુ.
બાકી રહી જજો. આ લાઈવ પ્રોગ્રામ ચાલ પાટે.
એ કાળુભાઈ લોટો તો પકડાવો હાથમાં. એ
એ પેલા શું કર્યું સોરને?
લોટો હાથમાં હાલો કાળુભાઈ. હારો લોટો નહીં હાલો, હડો પૈસા હાલો રા.
તો ઇનામ.
બરો જો, પણ પકડી રાખ ઘડીક.
વિજેતા.
બરો જો.
ફોટો.
ના રે, વિડીયો ચાલુ છે. તો કાળુભા 500 રૂપિયા જીતી ગયા છે.
કોંગ્રેચ્યુલેશન.
કાળુભા congratulation, congratulation.
Rubber લા રણાવાનું.
તો મિત્રો, આજનો વ્લોગ આપણે આટલે પૂરો કરે અને આવતીકાલે એક બીજી ચેલેન્જ, નવી ચેલેન્જ લઈને આવીશું. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી રામ.